નમસ્કાર ગુજરાત, આજે છે 20 તારીખ અને શનિવાર અને આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે અને આવતીકાલે રવિવાર છે અને રવિવારના દિવસે પણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. આપ સૌ જાણો છો કે વરસાદનો રાઉન્ડ છે 4થી 5 દિવસ સુધી ચાલવાનો હતો, જેની અંદર વરસાદના બે મુખ્ય દિવસો હતા. એ પ્રમાણે મિત્રો આજે શનિવાર છે અને આવતીકાલે રવિવાર છે. આ બે મુખ્ય દિવસોની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. એટલે કે હવે આવનાર 48 કલાક દરમિયાન ગુજરાતના લોકો સાવધાન રહેજો, કેમ કે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે અને વરસાદનો આ નવો રાઉન્ડ છે એ ગઈકાલથી ચાલુ થઈ ગયો છે અને ગઈકાલના રોજ ગુજરાતની અંદર વરસાદની પહેલી ઝલક છે એ જોવા મળી હતી. એ પ્રમાણે મિત્રો ગઈકાલે સુરતની અંદર 6 ઇંચ વરસાદ પડ્યો હતો, તો ભરૂચની અંદર 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તો સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગર, ખાંભા લાગુ વિસ્તારોની અંદર 1થી 2 ઇંચ સુધીના વરસાદ પડ્યા હતા. આ સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર ઝાપટા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે ઝાપટા છે એ ગઈકાલે નોંધાયા હતા અને આજે પણ વિસ્તારોની અંદર અને વરસાદની તીવ્રતાની અંદર વધારો થશે. તો મિત્રો આજના દિવસે એટલે કે શનિવારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. સાથે મિત્રો આવતીકાલે પણ ગુજરાતની અંદર આજ કરતાં વધારે વિસ્તારો છે એ વધવાના છે. તો આવતીકાલે પણ રવિવારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. અને એ પછી મિત્રો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. એ સિસ્ટમ મિત્રો વધારે મજબૂત હશે અને મજબૂત સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ફરીથી સપ્ટેમ્બર મહિનાના અંતમાં એટલે કે 28 તારીખથી લઈ અને મિત્રો 3 તારીખની વચ્ચે સિસ્ટમને કારણે ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે અને એ રાઉન્ડને લઈને મોડલો છે એ બદલ્યા છે. મિત્રો અત્યાર સુધી બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થવાની હતી એ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપરથી પસાર થઈ અને આ રીતે અરબી સમુદ્રમાં જવાની વેધર મોડલો બતાવી રહ્યા હતા, પરંતુ સિસ્ટમની અંદર ફેરફાર થયો છે અને આ રીતે ફરીથી મિત્રો સિસ્ટમ છે એ ઉત્તર ભારત તરફ જશે એવું હાલમાં વેધર મોડલો અપડેટ થયા છે અને એને આધાર બેજ ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે. તો એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે મિત્રો ગુજરાતની અંદર Ambalal patel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. Ambalal patel પણ કહ્યું છે કે 22 તારીખ સુધી એટલે કે આવનાર 48 કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર નોંધાશે એવી આગાહી કરી છે. તો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર 2 દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. એમણે પણ જણાવ્યું છે કે ખાસ કરીને આવનાર 2 દિવસ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. એમાં મિત્રો એવું પણ બની શકે છે કે એક તાલુકાની અંદર વરસાદ હોય, એક ગામની અંદર વરસાદ હોય તો બીજા ગામની અંદર વરસાદ ન હોય, એવી રીતે પણ વરસાદ છે એ પડી શકે છે અને જ્યાં ગાજવીજનું પ્રમાણ વધારે હશે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. તો આવી રીતે મિત્રો ગુજરાતની અંદર Ambalal Patel, Pareshbhai Goswami અને અશોકભાઈ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. અને અહીંયા તમે વિન્ડી એપ્લિકેશનની અંદર પણ જોઈ શકો છો, આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ફરીથી વાતાવરણની અંદર પલટો આવશે અને મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. તો હવે જાણી લઈએ કે આજના દિવસે કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. આજના વરસાદની સાથે સાથે આવનાર 15 દિવસ સુધી એટલે કે આવનારી 4 તારીખ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરીએ. અને મિત્રો ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની છે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના અંતમાં વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે, સિસ્ટમને કારણે જોવા મળશે અને એ રાઉન્ડ છે એની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડશે. તો એમની માહિતી જાણીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજના વરસાદનો આ વેધર ડેટા છે. મિત્રો આજે 20 તારીખ અને શનિવાર છે અને શનિવારના દિવસે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે. વરસાદના આ રાઉન્ડની અંદર શનિવારે અને રવિવારે સૌથી વધારે વરસાદ છે એ પડવાનો છે અને એની અંદર આજે શનિવાર છે અને આજે સૌથી વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર પડે એવું હાલમાં લાગી રહ્યું છે. મિત્રો ગઈકાલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લી 24 કલાકની અંદર 54 તાલુકાની અંદર વરસાદ છે એ નોંધાયો હતો, એટલે કે દિવસ દરમિયાન 12 કલાક હતી એની અંદર મિત્રો 54 તાલુકાની અંદર વરસાદ છે એ પડ્યો હતો અને એમાં 5થી 6 એવા તાલુકા હતા કે જેની અંદર 1 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ નોંધાયો હતો. અને હવે આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની ગતિવિધિ છે એ યથાવત રહેશે. જોકે ગઈકાલે સુરતના કેટલાક વિસ્તારોની સાથે સાથે ભરૂચના કેટલાક વિસ્તારોની અંદર 6 ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાયો હતો. ભરૂચની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ છે એ પડ્યો હતો. આજે પણ દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા છે એ યથાવત રહેશે, પરંતુ વરસાદના વિસ્તારોની અંદર આજે વધારો થશે. મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો વધશે, એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારો છે, રાજકોટ બોટાદના વિસ્તારો છે, રાજકોટ ભાવનગર, રાજકોટ અમરેલી, રાજકોટ જુનાગઢના વિસ્તારોની અંદર પણ આજે સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સાથે સાથે દરિયાઈ પટ્ટીની અંદર ભાવનગર, તળાજા, અલંગ, મહુવા, રાજુલા, ઉના, દીવ, ગીર સોમનાથ, દીવ ઉનાના જે વિસ્તારો છે, અમરેલી, સાવરકુંડલાના વિસ્તારો છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાના પણ કેટલાક વિસ્તારોની અંદર આજે વાતાવરણમાં પલટો આવશે, પરંતુ સૌરાષ્ટ્રના જે દરિયાઈ પટ્ટીના અને આ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ છે, ગાંધીનગર છે, અરવલ્લીના વિસ્તારો છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ગોધરા છે, આણંદ છે, વડોદરા છે, ખેડા છે, નડિયાદ છે, આ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને સાંજના સમયે મિત્રો વરસાદી ઝાપટા છે એ પણ નોંધાશે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, વાપી છે, ડાંગ છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, એમાંના કેટલાક વિસ્તારોની અંદર આજે પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. 1થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ છે એ અમુક સેન્ટરોની અંદર નોંધાશે. મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, એ કોઈ જિલ્લાની અંદર આજે વરસાદની શક્યતા રહેલી નથી. કચ્છના પણ કોઈ વિસ્તારોની અંદર આજે વરસાદ પડે એવું લાગતું નથી. અહીંયા મિત્રો મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ સામાન્ય હળવા ઝાપટા છે એ જોવા મળશે. બાકી ત્યાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી નથી. પરંતુ ગુજરાતના જે આટલા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વહેલી સવારે, બપોરના સમયે અને બપોર પછી સાંજના સમયે અને રાત્રિ દરમિયાન પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા આવતીકાલનો વેધર ડેટા તમે જોઈ શકો છો. આવતીકાલે મિત્રો અહીંયા આ ભાગો ઉપર ચોમાસું છે એ વિદાય લઈ લીધું છે, પરંતુ આ તમામ ભાગોની અંદર હજી ચોમાસું એક્ટિવ છે. બંગાળની ખાડી છે એ પણ આ વિસ્તારોની અંદર એક્ટિવ છે. અરબી સમુદ્રમાં પણ વાદળો છવાયેલા છે. ભારતના આ ભાગોની અંદર ચોમાસું એક્ટિવ છે અને એક્ટિવ ચોમાસાના વાદળો છે એ ગુજરાત ઉપર આવ્યા છે, જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદની શક્યતા આવતીકાલે પણ રહેલી છે. આવતીકાલે 21 તારીખ છે અને 21 તારીખે પણ વરસાદના વિસ્તારો વધવાના છે અને એવી જ રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ વધારે વરસાદ છે એ 21 તારીખે નોંધાશે. તેમ છતાં પણ વેધર મોડલો અપડેટ થશે એ પ્રમાણે આવતીકાલે તમને માહિતી જણાવી, એટલા માટે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે સૌરાષ્ટ્રના મિત્રો જે બાકી રહેલ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. જો કે સાર્વત્રિક વરસાદ નહીં હોય, એક તાલુકાની અંદર વરસાદ હોય એમાં પણ અમુક ગામોની અંદર હશે, અમુક ગામોની અંદર નહીં હોય. જ્યાં ગાજવીજનું પ્રમાણ વધુ હશે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આવતીકાલે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને તીવ્રતાની અંદર પણ 21 તારીખે એટલે કે રવિવારે વધારો થવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો 22 તારીખનો વેધર ડેટા છે અને 22 તારીખથી ગુજરાતની અંદર નવલા નોરતા છે એ ચાલુ થવા જઈ રહ્યા છે અને નવલા નોરતાની અંદર પણ પ્રથમ નોરતે મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, વડોદરાના જે વિસ્તારો છે, સુરતના વિસ્તારો છે, એની અંદર મિત્રો પાર્ટી પ્લોટની અંદર ખેલૈયાઓની મજા બગડે એવું હાલમાં લાગી રહ્યું છે. કેમ કે વેધર મોડલો બતાવી રહ્યા છે કે 22 તારીખે પણ મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતની અંદર હળવો ભારે વરસાદ છે એ નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર 22 તારીખે વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા છે એ 22 તારીખે યથાવત રહેશે. મધ્ય ગુજરાતના પણ વડોદરા લાગુ જે વિસ્તારો છે, અહીંયા ખાસ જોઈ શકો છો, આણંદના વિસ્તારો છે, વડોદરાના વિસ્તારો છે, દાહોદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ 22 તારીખે યથાવત રહેશે. વરસાદી ઝાપટા પણ પડશે અને અમુક જગ્યાએ ભારે અને મધ્યમ વરસાદ છે એ પણ 22 તારીખે નોંધાશે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા 23 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 23 તારીખના રોજ ગુજરાતના આ વિસ્તારોમાં તો વરસાદ છે એ નોંધાશે નહીં, પરંતુ સૌરાષ્ટ્રની અંદર પણ 23 તારીખે મિત્રો વાતાવરણ ઘણું બધું ચોખ્ખું થઈ જશે. અમુક વિસ્તારોની અંદર વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે એ છવાયેલા રહેશે, પરંતુ 23 તારીખે પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે એ યથાવત રહેશે. એમાં ખાસ કરીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર નવરાત્રિના બીજા નોરતે પણ વરસાદની સારી શક્યતા છે એ દેખાઈ રહી છે. અને હવામાન વિભાગ દ્વારા પણ નવરાત્રિના આગામી 3 અથવા તો 4 દિવસ છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે 24 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 24 તારીખે ત્રીજું નોરતું હશે અને ત્રીજા નોરતાના દિવસે પણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, ખાસ કરીને અહીંયા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો હશે, એટલે કે મિત્રો દાહોદ હોય, છોટાઉદેપુર હોય, નર્મદા રાજપીપળા હોય, ડાંગ હોય, વાપી હોય, આ બધા વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે એ યથાવત રહેશે. સૌરાષ્ટ્રની અંદર પણ ફરીથી ભેજનું પ્રમાણ બનતા મિત્રો 22 તારીખે બપોર પછી અથવા તો 23 તારીખે વરાપ જેવો માહોલ રહેશે. 24 તારીખે ફરીથી દરિયાઈ પટ્ટીની અંદર હળવા ઝાપટા ચાલુ થાય એવી શક્યતા છે એ 24 તારીખે રહેલી છે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આંશિક વરાપ જેવો માહોલ છે એ આ રાઉન્ડની અંદર યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા 25 તારીખે તમે જોઈ શકો છો, 25 તારીખના રોજ વાદળો છે એ છવાયેલા રહેશે. દક્ષિણ ગુજરાતના 1-2 સેન્ટરોની અંદર સામાન્ય ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા 26 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 26 તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી વાદળો છે એ જતા રહેશે, આંશિક વરાપ રહેશે, સામાન્ય ઝાપટા પડવાની શક્યતા છે એ 26 તારીખે રહેશે. આમ મિત્રો 24 તારીખથી ગુજરાતની અંદર આંશિક વરાપ છે એ ચાલુ થઈ જશે અને ફરીથી મિત્રો ગુજરાતની અંદર 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ આવશે અને એ રાઉન્ડ અહીંયા તમે ખાસ જોઈ શકો છો. આ 26 તારીખનો વેધર ડેટા છે. 26 તારીખના રોજ બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બનશે. અહીંયા વેધર મોડલની અંદર બતાવી રહ્યા છે. સૌથી પહેલાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, ત્યાર પછી એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરમાં ફેરવાશે, લો પ્રેશરમાંથી ડિપ્રેશન અને મિત્રો વધારે મજબૂત થઈ અને કદાચ ડીપ ડિપ્રેશન સુધી પણ જઈ શકે છે. પરંતુ ડીપ ડિપ્રેશન કરતાં પણ ડિપ્રેશનની સ્થિતિએ સિસ્ટમ જાય એવું હાલમાં લાગી રહ્યું છે. એટલે કે હવે પછી જે સપ્ટેમ્બર મહિનાના અંતમાં વરસાદનો રાઉન્ડ આવશે એ બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર બનશે એમને કારણે આવશે. અને મિત્રો અત્યાર સુધી મજબૂત લો પ્રેશર બન્યા ત્યાર પછી આ રીતે સિસ્ટમ હાલી અને અરબી સમુદ્રમાં આ વિસ્તારો ઉપર જવાની શક્યતા હાલમાં વેધર મોડલો છે એ બતાવી રહ્યા હતા. પરંતુ વેધર મોડલોની અંદર થોડીક અપડેટ આવી છે અને હાલમાં એવું બતાવી રહ્યા છે કે સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત ઉપર આવે ત્યાર પછી આ રીતે ઉપરની તરફ ખસશે, એમને કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. અહીંયા ખાસ તમે વેધર ડેટાની અંદર જોઈ શકો છો, આ 26 તારીખનો વેધર ડેટા છે. ત્યાર પછી અહીંયા 27 તારીખનો વેધર ડેટા છે. બંગાળની ખાડી ફૂલ સક્રિય અવસ્થાની અંદર છે. અરબી સમુદ્ર પણ આ વિસ્તારો ઉપર સક્રિય થયો છે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો અહીંયા ભારતના આ ભાગો ઉપર આવી ગઈ છે, એટલે કે જમીનના ભાગો ઉપર 27 તારીખે એન્ટ્રી લઈ લેશે. ખાસ કરીને હૈદરાબાદ, વિજયવાડા લાગુ જે વિશાખાપટ્ટનમના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ આવી જશે અને ભારે વરસાદ એ વિસ્તારોની અંદર આપશે. એટલે કે એ વિસ્તારોની અંદર રેડ એલર્ટની જાહેરાત છે એ પણ કરી દેવામાં આવશે. અહીંયા જાંબલી કલર છે એ પણ તમે જોઈ શકો છો, એટલે કે 4થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પણ દિવસ દરમિયાન કેટલાક સેન્ટરોની અંદર પડવાની શક્યતા રહેશે અને અમુક વિસ્તારોની અંદર 5થી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ભારતના એ ભાગોની અંદર નોંધાઈ શકે છે. મિત્રો ચોમાસા વિદાયની વાત કરીએ તો ચોમાસાએ આટલા વિસ્તારોમાંથી વિદાય લીધી છે. જોકે વચ્ચે જે ગેપ મળશે એટલે કે 24થી લઈ અને ખાસ કરીને 28 તારીખ વચ્ચે જે ગેપ મળશે ભારતના આ ભાગોની અંદર, એ ભાગોની અંદર ફરીથી ચોમાસું વિડ્રોલ લાઇન છે એ થોડીક આગળ વધશે, પરંતુ ભારતના આ તમામ ભાગોની અંદર ચોમાસું એક્ટિવ રહેશે. એટલે મિત્રો ચોમાસું વિદાય છે એ ઘાયે ઘા થશે નહીં. ગુજરાતની અંદર પણ મધ્ય ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લેવા માટે રાહ જોવી પડશે, કેમ કે ખાસ કરીને એવા પરિબળો છે એ વિસ્તારો ઉપર બનશે નહીં. જ્યાં પરિબળો બનશે ત્યાં ફરીથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદ નોંધાશે. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ઘણી બધી મહારાષ્ટ્ર, નાસિક લાગુ જે વિસ્તારો છે, અહીંયા મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક, સોલાપુર લાગુ જે ઔરંગાબાદના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જશે. સિસ્ટમ ઘણી બધી મજબૂત હશે, જેમને કારણે એ સિસ્ટમના વાદળો છે એ 28 તારીખે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો ઉપર આવશે, જેમને કારણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાંથી 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. અને અહીંયા તમે 29 તારીખના રોજ જોઈ શકો છો, 29 તારીખના રોજ આ સિસ્ટમ છે એ મિત્રો ખાસ પ્રોપર અહીંયા દક્ષિણ ગુજરાત, સુરત, ત્યાર પછી નવસારી, વલસાડ, ડાંગ અને ડાંગ સાથે મિત્રો નાસિક, મુંબઈના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જશે. એમના જે ક્લાઉડ છે, ઘેરાવો છે એ ગુજરાતને ઘણો બધો ઘેરી લેશે, જેમને કારણે ગુજરાતની અંદર 29 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડશે. જોકે આની અંદર એકાદ દિવસનો ફેરફાર થઈ શકે છે, તેમ છતાં 28 તારીખે રાત્રિથી વરસાદનો ભારે રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ચાલુ થશે. અને અહીંયા તમે જોઈ શકો છો 29 તારીખના રોજ આ સિસ્ટમ છે મિત્રો દક્ષિણ ગુજરાતને ધમરોળી નાખશે. સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, મહુવા, દીવના વિસ્તારો, વડોદરા, આણંદ, ભરૂચ, સુરત, વડોદરા, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અમુક સેન્ટરોની અંદર 5થી લઈને 7 અથવા તો 8 ઇંચ સુધીનો વરસાદ નોંધાય એવી પણ શક્યતા આ દિવસોની અંદર રહેલી છે. એટલે કે મિત્રો હાલમાં જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એ રાઉન્ડ તો મિત્રો સામાન્ય સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાને કારણે છે, સિસ્ટમને કારણે નથી. પરંતુ હવે પછી જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ રાઉન્ડ મિત્રો લો પ્રેશર સિસ્ટમને કારણે આવવાનો છે, સિસ્ટમને કારણે આવવાનો છે. એમને કારણે મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અહીંયા 29 તારીખનો આ વેધર ડેટા છે. 29 તારીખના રોજ ગુજરાતના કચ્છના કેટલાક વિસ્તારોને બાકાત કરતા ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાની શક્યતા હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 30 તારીખના રોજ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની માહિતી છે એ પણ વેધર ડેટાની અંદર હાલમાં અપડેટ થઈ છે, પરંતુ આ માહિતીની અંદર થોડોક ફેરફાર થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત ઉપર સિસ્ટમ આવ્યા બાદ આ રીતે સિસ્ટમ છે એ મૂવ કરે છે, આગળ વધે છે. આવી રીતે ગુજરાત ઉપરથી પસાર થઈને રાજસ્થાન, પાકિસ્તાન ઉપર સિસ્ટમ જશે તો સાર્વત્રિક ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અહીંયા તમે 1 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો, 1 ઓક્ટોબરનો વેધર ડેટા છે અને 1 તારીખના રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો મોટી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. અહીંયા 2 તારીખનો વેધર ડેટા છે. ગુજરાતમાં આ રીતે હજી પણ ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર સિસ્ટમ બતાવે છે. આમ ગુજરાતની અંદર મિત્રો 28 તારીખે રાત્રિથી 28, 29, 30, પહેલી અને બીજી આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ આ રીતે ગુજરાત ઉપર આવી અને હાલમાં આ રીતે મૂવ થઈ હોય એવી રીતે વેધર મોડલો બતાવી રહ્યા છે. જો કે ગઈકાલ સુધી આ મોડલો છે એ આવી રીતે પસાર થઈ અને અહીંયા અરબી સમુદ્રમાં આવશે એવું બતાવતા હતા, પરંતુ આજે ટ્રેકની અંદર ફેરફાર થયો છે અને સિસ્ટમ આ રીતે ઉત્તર ભારત તરફ ખસશે એવું હાલમાં બતાવી રહ્યા છે. જો સિસ્ટમ આવી રીતે ખસશે મિત્રો, તો ગુજરાતની અંદર સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. પરંતુ હજી સિસ્ટમના ટ્રેક બાબતે મોડલો અલગ અલગ બતાવી રહ્યા છે. ખાસ કરીને અહીંયા તમે બીજા મોડલો છે એ પણ જોઈ શકો છો, એની અંદર પણ એવું બતાવી રહ્યા છે કે આના ટ્રેકની અંદર ફેરફાર થઈ શકે છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના અંતના દિવસો અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. એટલે ખાસ ગુજરાતના ખેડૂતોને જણાવવાનું કે ગુજરાતની અંદર આ રાઉન્ડ પૂર્ણ થશે. હાલમાં જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એ 23 તારીખે અથવા તો 22 તારીખે બપોર પછી ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરાપ જેવો માહોલ નીકળશે. ત્યાર પછી 22 તારીખે બપોર પછીથી લઈ અને મિત્રો 27 તારીખ સુધી ગુજરાતની અંદર આંશિક વરાપ જેવો માહોલ રહેશે. એની અંદર મગફળીના થોડા કામો છે એ ઉત્તર ગુજરાતના અને અમુક જિલ્લાઓ, જે પ્રમાણે હું તમને દિવસની આગાહી આપું છું એ પ્રમાણે તમે માહિતી જોઈ અથવા તો હવામાન વિભાગની જે આગાહી આવે છે એ આગાહી જોઈ અને ત્યાર પછી મગફળીના કામો છે એ કરી શકશો. અને ત્યાર પછી 27 તારીખે રાત્રિથી અથવા તો 28 તારીખે બપોર પછી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે અને એ રાઉન્ડ મિત્રો 2 અથવા તો 3 તારીખ સુધી ચાલશે. તો એ દિવસો દરમિયાન તમારે ખેતીના કામો ન કરો તો ઘણો ફાયદો થશે. ત્યાર પછી 4 તારીખથી ફરી ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર વરાપ જેવો માહોલ રહેશે અને ઓક્ટોબર મહિનાની અંદર પણ ફરીથી વરસાદના 1થી 2 રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. એટલે 4થી લઈ અને મિત્રો 11 તારીખ વચ્ચે તો ગુજરાતની અંદર આંશિક વરાપ જેવું રહેશે, પરંતુ 12 તારીખ પછી ફરીથી હલચલ છે એ ઓક્ટોબર મહિનાની અંદર થઈ શકે છે. અને હવામાન વિભાગ દ્વારા જે ડેટા જાહેર કરવામાં આવે છે એ પ્રમાણે ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદની શક્યતા રહેલી છે. નવેમ્બર મહિનાની અંદર પણ માવઠા થવાની શક્યતા છે એ યથાવત.